નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરી હેડલાઇન્સથી. નવી સરકારની શપથ વિધિ આઠ જૂને યોજાય તેવી શક્યતા. વડાપ્રધાન તરીકે મોદી સતત ત્રીજી વખત લેશે શપથ. દિલ્હીમાં આજે India ગઠબંધનની બેઠક. India ના પક્ષોની આ બેઠક મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાશે. મહાગઠબંધન નેતાઓ સાથે યોજાશે બેઠક. બેઠકમાં ગઠબંધનનું વલણ હવે નક્કી કરવામાં આવશે. જૂનાગઢના વંથલી તાલુકાના ધંધુસર ગામનો બનાવ. બે સગી બહેનો ઉપર બનેવી દ્વારા જ ફેંકાયું એસિડ. બંને બહેનો હોસ્પિટલમાં દાખલ. સમાચાર વિગતવાર જોઈએ તો નવી સરકારની શપથવિધિ આઠ જૂને યોજાય તેવી શક્યતાઓ છે. નવી સરકાર બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પીએમ મોદી હાલ રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. આઠ જૂને પીએમ સહિતના નેતાઓ શપથ લઈ શકે છે. રાષ્ટ્રપતિ ભવનમાં શપથની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સતત ત્રીજી વાર પીએમ પદના શપથ લેશે NarendraModi. પ્રધાનમંત્રી મોદી એ હાલ રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. રાષ્ટ્રપતિને પીએમ મોદી રાજીનામું સોંપશે અને આઠ જૂને નવી સરકારની શપથવિધિ યોજાય તેવી શક્યતાઓ છે. આઠ જૂને પીએમ સહિતના જે મંત્રીઓ છે તેઓ શપથ લેશે તેવી વાત સામે આવી છે. રાષ્ટ્રપતિ ભવનમાં શપથ માટેની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે અને હાલ પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે અને રાજીનામું આપી શકે છે તેવી વાત હાલ સામે આવી છે. હાલ તેઓ રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા, રાજીનામું આપશે અને નવી સરકારની શપથવિધિ આઠ જૂને યોજાય તેવી શક્યતાઓ છે. વડાપ્રધાન મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકેના શપથ આઠ જૂને લઈ શકે છે. સાથે જે અન્ય મંત્રીઓ છે તેઓ પણ તે દિવસે શપથ લેશે અને જેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને તેના માટે હાલ પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે. મોદી સરકારની કેબિનેટ ભંગ કરવાની રજૂઆત કરી છે. પીએમ મોદીએ રાષ્ટ્રપતિને રાજીનામું પણ સોંપશે, કારણ કે નવી સરકાર એની શપથવિધિ થવાની છે આઠ જૂને અને તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. રાષ્ટ્રપતિ ભવનમાં શપથની તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી છે. નવી સરકાર બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એના માટે જ જૂની સરકાર વિખેરવા માટે કેબિનેટ ભંગ કરવાની રજૂઆત કરવા મોદી સરકારની કેબિનેટ ભંગ કરવાની રજૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિને પીએમ મોદી રાજીનામું સોંપશે તેવી વાત સામે આવી છે. પ્રધાનમંત્રી મોદી હાલ રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે અને રાજીનામું સોંપે તેવી વાત સામે આવી છે. એનડીએની જે બેઠક હતી તે પતાવીને પીએમ સીધા હવે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા છે.
વડાપ્રધાન પદથી રાજીનામું આપશે અને આઠમીએ શપથની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે અઢારમી લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે. ભાજપને એકલે હાથ બસો ચાલીસ બેઠકો મળી, જે બહુમતીના આંકડા કરતા બત્રીસ બેઠકો ઓછી છે. લોકસભાની ચૂંટણીના પરિણામ જાહેર થયાના બીજા દિવસે લોક જનશક્તિ પાર્ટીના સુપ્રીમો ચિરાગ પાસવાને પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે એનડીએ એક જૂથ છે અને થોડાક જ દિવસમાં ફરી એક વખત એનડીએની સરકાર બનશે.
किसी को कोई ऑफर नहीं मिल रहा है और एनडीए गठबंधन एकजुट है। इस बात को आप लोग लिख लीजिए। अब वो दिन दूर नहीं जब मेरे प्रधानमंत्री NarendraModi जी के नेतृत्व में एनडीए का हर एक घटक दल मजबूती से हम लोग सरकार बनाएंगे। शपथ लेने की तैयारी है और ये सरकार मजबूती से अगले पांच साल मेरे प्रधानमंत्री जी के नेतृत्व में चलेगी। भाई कहाँ चूक हुई ये जरूर मंथन करने का विषय है। एनडीए एक साथ बैठकर जरूर इस पर चिंतन हम लोग करेंगे।
લોકસભાની ચૂંટણીના પરિણામ જાહેર થયાના બીજા દિવસે પત્રકારો આરજેડીના નેતા અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ તેમજ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એક જ વિમાનમાં મુસાફરી કરીને રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હી પહોંચ્યા હતા. જોકે પત્રકારો સાથે વાત કરતા નીતિશ કુમારે માત્ર નમન કહીને વાત ટાળી દીધી. જોકે બંને પટનાથી એક જ વિમાનમાં આગળ પાછળની સીટ ઉપર બેસી દિલ્હી પહોંચતા રાજકીય ક્ષેત્રે અનેક અટકળો તેજ બની છે. અહીં ઉલ્લેખનીય છે કે નીતિશ કુમારનો પક્ષ જેડીયુ એનડીએમાં છે તો તેજસ્વી યાદવનો પક્ષ આરજેડી એ India ગઠબંધનમાં છે.
आपका नमन करना है, प्रणाम। चलिए।
લોકસભાની ચૂંટણીના પરિણામ જાહેર થયાના બીજા દિવસે પત્રકારો સાથે વાત કરતા આરજેડીના નેતા અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે કેન્દ્રમાં સરકાર બનાવવાના પ્રયાસો કરીશું અને પરિણામ પણ અમારી તરફેણમાં આવ્યા છે અને ભગવાન રામે પણ અયોધ્યામાં India ગઠબંધનને આશીર્વાદ આપ્યા છે.
रहे हैं। तो हम लोगों का जो प्रदर्शन रहा है बहुत ही बढ़िया रहा है और आप जान रहे हैं बिहार से ही चुनाव उठा और जिस हिसाब से हम लोगों ने चुनाव मुद्दों पर लड़ने का काम किया है वो आप सब लोग देख सकते हैं। अब तो अयोध्या में राम जी का आशीर्वाद तो India गठबंधन को हम लोगों को मिला, तो कहीं भी जो है आप देखिएगा एक चीज तो साफ हो गया कि जो मोदी जी की बात करते थे कि मोदी फैक्टर मोदी फैक्टर वो खत्म हो गया। भाजपा जो है मेजॉरिटी से दूर चली गई है जो सहयोगी हैं अब उन पर डिपेंडेंट है और हम लोग तो खुशी है इस बात की कि भाई चलो हम लोग जो संविधान लोकतंत्र रोकने बस बचाने का जो प्रयास था उसमें हम लोग जो है काफ़ी हद तक कामयाब हुए। अब हमारी यही उम्मीद है कि जो भी नई सरकार बने, खास तौर पे बिहार को विशेष राज्य का दर्जा दिलाए और जो हम लोगों ने पचहत्तर परसेंट जो आरक्षण जो बढ़ाया है उसको शेड्यूल नाइन में जो है वो किया जाए।
आप चाहते हैं कि सरकार India बनाए, मैंने बनाना चाहिए, प्रयास करना चाहिए।
ये अब देखिए, हमारी सरकार प्रयासरत तो हम लोग रहेंगे, उसमें उसमें इसमें उसमें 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 देखिए प्रयासरत लोगों को रहना चाहिए, क्यों नहीं रहना चाहिए।
आपने कहा भी आपने।
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર આપઘાતનો બનાવ સામે આવ્યો છે. અમદાવાદના ખાનપુર વિસ્તારની આ ઘટના કે જ્યાં બોરસલી અપાર્ટમેન્ટમાં એક વ્યક્તિએ આપઘાત કરી લીધો છે. દસમા માળે ધાબેથી નીચે પડતું મૂક્યું. શાહપુર પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ પણ હાથ ધરવામાં આવી છે. ફરી એકવાર આપઘાતનો એક બનાવ સામે આવ્યો છે. અમદાવાદમાં આપઘાતનું આ બનાવ સામે આવ્યો ખાનપુર વિસ્તારથી કે જ્યાં બોરસલી અપાર્ટમેન્ટમાં રહેતા એક વ્યક્તિએ આપઘાત કર્યો છે. દસમા માળેને ધાબેથી નીચે પડતું મૂક્યું છે. ત્યારે હાલ તો પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી છે અને શાહપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ શરૂ કરી છે. આ વ્યક્તિએ શા માટે આપઘાત કર્યો, આપઘાત પાછળના કારણો શું છે તેના વિશેની તપાસ હવે હાથ ધરવામાં આવશે. દસમા માળના ધાબેથી તેણે પડતું મૂક્યું અને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ખાનપુર વિસ્તારનો આ બનાવ કે જ્યાં બોરસલી અપાર્ટમેન્ટમાં એક વ્યક્તિએ આપઘાત કર્યો છે. પોલીસને જાણ કરાતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને શાહપુર પોલીસ દ્વારા હવે તપાસ પણ હાથ ધરવામાં આવી છે. આ આપઘાત પાછળ આર્થિક ભીંસ જવાબદાર છે કે અન્ય કોઈ કારણો છે તે વિશેની તપાસ હાથ ધરાઈ છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના સામે આવી છે કે જ્યાં કાપોદ્રા પોલીસને મહત્વની સફળતા હાથ લાગી છે. લોકોને કામ માટે બોલાવીને ચપ્પુ બતાવી લૂંટી લેનાર આરોપી ઝડપાઈ ગયો છે. જાહેરાતમાં નંબર જોઈને કામકાજ માટે લોકોને બોલાવતો હતો અને ત્યારબાદ ચપ્પુ બતાવી તેને લૂંટી લેતો હતો. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સુરતમાં કાપોદ્રા વિસ્તારની ઘટના સામે આવી કે જ્યાં કાપોદ્રા પોલીસને મહત્વની સફળતા હાથ લાગી.
ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરતના કાપોદ્રા પોલીસે બે રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા છે, જેઓને એક મહત્વની સફળતા મળી છે, કારણ કે આ બંને રીઢા ગુનેગારોએ અનેક ગુનાઓને અંજામ આપ્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોની અંદર જઈને તેઓ જે એક જે કોઈ કામગીરી કરતા હોય છે, કામકાજ કરતા હોય છે, તેઓના નંબર લઈને તેઓને એક જગ્યા પર બોલાવે છે અને ત્યારબાદ તેઓને લૂંટી લેતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો કાપોદ્રા વિસ્તારમાં બનવા પામ્યો હતો, જેમાં એક ફર્નિચરનું કામ કરતા જે વ્યક્તિ છે, જેની દુકાન હતી, તેમાં બોર્ડ પર એનો નંબર લખેલો હતો અને તે નંબરના આધાર પર તેને ફોન કરીને ફર્નિ ફ્લેટમાં ફર્નિચરનું કામ કરાવવું છે તેના માટે એક જગ્યા પર બોલાવ્યો હતો અને જ્યાં કારમાં તેને કામરેજ ખાતે લઈ ગયો હતો અને ત્યારબાદ એક ફ્લેટ બતાવીને ત્યારબાદ તેમને ચપ્પુ બતાવી તેની પાસેથી મોબાઈલમાંથી જે ગૂગલ પે આવે છે તેના પાસવર્ડ ને બધું લઈને તેની પાસેથી નેવું હજારથી વધુ રૂપિયા પડાવી લીધા હતા. ચપ્પુની અણીએ તેને લૂંટ કરી હતી, ત્યારબાદ તેનો મોબાઈલ પર લૂંટી લીધો હતો. એટલે કે કહી શકાય કે આવા અનેક ગુનાઓ આચરી ચુક્યા છે. ત્યારે આ ફરિયાદીએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ આપી હતી ને જે આધાર પર પોલીસે આ બે રીઢા ગુનેગારો ઝડપી પાડ્યા હતા. ગુનેગારો ઝડપાતા જ તેમની પાસેથી વધુ પૂછપરછ કરતા અનેક ખુલાસાઓ સામે આવ્યા હતા, જેમાં જે ગુનેગારો છે તેઓએ રાજસ્થાનમાં ફાયરિંગ પણ કર્યું હતું અને ત્યાં પણ મારામારીના ગુનાઓ દાખલ છે. સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ છે, જિલ્લા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ છે, જેમાં હની ટ્રેપથી લઈને કોઈની ધાક ધમકી, લૂંટ ચલાવવી કે મારામારી કરવી, આવા અનેક ગુનાઓ આચરેલા છે. એટલે કે કહી શકાય કે કાપોદ્રા પોલીસના હાથે બે રીઢા ગુનેગારો ઝડપાયા છે અને અનેક ગુનાના ભેદ ઉકેલાયા હતા. જી.
જી, આભાર હિતેશ સમગ્ર માહિતી માટે. તો સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના કે જ્યાં કાપોદ્રા પોલીસને મહત્વની સફળતા હાથ લાગી છે. લોકોને કામ માટે બોલાવી ચપ્પુ બતાવીને લૂંટી લેનારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે. લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર, જેઓ ફર્નિચર બનાવવાનું કામ કરે છે, તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ, અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે, જેથી તમે આવો. એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા. ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર ઉપર ફોન કરેલો કે ભાઈ, જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો, એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના એ હીરાબાગ પાસે જાય છે. હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ, આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે, ત્યાં આગળ જઈએ, ત્યાં આગળ મકાન જોઈ લો, એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે. ત્યાં એક ચાલતી સાઇટમાં દેખાડે છે કે ભાઈ, આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે. એ દરમિયાન એને મારકૂટ કરે છે, એનો મોબાઈલ ઝૂંટવી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે. એમ કુલ નવ્વાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે. એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે. આ મુજબનો ગુનો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો. ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે. એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોયન. આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે મુખ્ય આરોપી છે કમલેશ, એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે, લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલ છે, તડીપાર પણ થયેલો છે. અને જે બીજો આરોપી છે સોનુ સ્વાઈન, એના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુજસી ટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુજસી ટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે. આ બંને આરોપીઓની કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહી છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં લૂંટ કરીને ભાગતા બે આરોપીને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે દ્રશ્યોમાં દેખાઈ રહેલ આ પોલીસ જાપ્તામાં ઉભેલા બંને આરોપી જે રીઢા ગુનેગાર છે અને તેઓ આરોપી ગુનેગારો જે છે તે લોકોને એકલ દોકલ જે લોકો હોય છે તેઓનો સંપર્ક કરીને તેની પાસેથી કોઈ કામ બાબતે બોલાવી અવાવરું જગ્યા પર લઈ જઈને તેની સાથે લૂંટ કરતા હતા. એટલે કે કહી શકાય કે એક જે વ્યક્તિ હતા તે ફર્નિચરનું કામ કરતા હતા અને ફર્નિચરનું કામ કરાવવું છે તેવી માહિતી મેળવીને તેને ગાડીમાં બેસાડીને તેઓને અવાવરું જગ્યા પર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી તેમને ચપ્પુ બતાવીને તેની પાસેથી રોકડા રૂપિયા અને મોબાઈલની લૂંટ કરવામાં આવી હતી. અને જો કે આ બંને જે આરોપી છે તે શાતિર દિમાગના હોય, જેઓ વાહન પણ ક્યાંક ને ક્યાંક ભાડે લઈને ગુનામાં વાપરતા હતા. એટલે કે કહી શકાય કે આ જે ગુનેગારો છે તેને પોલીસે તો પકડી પાડ્યા છે, તેની તપાસ કરતા તેવું જાણવા મળ્યું કે આ આરોપી જે છે તે અગાઉ હની ટ્રેપ પણ કરી ચૂક્યા છે, લૂંટ પણ કરી ચૂક્યા છે, મારામારીના ગુનામાં એટલે કે લોકોને જાનથી મારી નાખવાની કોશિશના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યા છે. આ બંને રીઢા આરોપી છે અને અન્ય જે એક મુખ્ય આરોપી છે તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. કાપોદ્રા પોલીસે એક કાર, રોકડા રૂપિયા અને ચાર જેટલા મોબાઈલ જે છે તે કબજે કરવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે જે લૂંટ કરતા જે આ ગુનેગારો છે તેઓની એમો પણ ક્યાંક ને ક્યાંક ખાસ જોવા મળી રહી છે. રાજસ્થાનમાં પણ તેના ગુના નોંધાઈ ચૂક્યા છે. સુરતના કડોદરા અને અન્ય એક પોલીસ સ્ટેશનમાં તેઓ હની ટ્રેપમાં લોકોને ફસાવીને તેમની પાસેથી રૂપિયા પડાવતા હતા, તેવા પણ ગુના દાખલ કરવામાં આવ્યા છે. એક આરોપી તો એક મહિના પહેલાં જ જેલમાંથી છૂટીને આવ્યો છે. એટલે કે ગુનો આચરવાની માનસિકતા ધરાવતા આ બંને આરોપીની કાપોદ્રા પોલીસે લૂંટના ગુનામાં ધરપકડ કરી છે. એટલે કે કહી શકાય કે આ જે રીઢા ગુનેગારો છે તેઓ લોકોને એનકેન પ્રકારે બોલાવીને તેમની પાસેથી લૂંટ કરતા હતા. જે આરોપીની કાપોદ્રા પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, સુરત.
આ બંને આરોપીઓની પૂછપરછમાં અન્ય ખુલાસાઓ પણ હજુ થાય તેવી શક્યતા છે અને સાથે જે ત્રીજો આરોપી છે કે જે અમદાવાદમાં હોવાની વાત સામે આવી છે, તો તેને લઈને પણ પોલીસે તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો જામનગરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વન વિભાગ અને જામનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય દિવ્યેશ અકબરી, મનપા કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર અને કોર્પોરેટર સહિતના લોકો દ્વારા અહીં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આણંદ જિલ્લામાં પણ કાનૂની સત્તામંડળ આણંદ દ્વારા આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડ ખાતે વીસ જેટલા અલગ અલગ છોડ રોપવામાં આવ્યા અને સાથે આવેલા તમામ લોકોને વન વિભાગ દ્વારા નાના નાના છોડ પણ વહેંચવામાં આવ્યા. કચ્છના સામખિયારી પાસે ટેલરમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી. ટોલ પ્લાઝાની બાજુમાં ટેલરમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાના કારણે ટેલર બળીને ખાખ થયું હતું. આ બનાવને પગલે ફાયર બ્રિગેડની અને હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભાવનગરના અમરગઢમાં મોડી રાત્રે યુવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો. ધોકા અને પાઇપ જેવા હથિયારો વડે આ યુવાનને માર પણ મારવામાં આવ્યો હતો. ટીબી કોલેજમાં પંદર શખ્સો દ્વારા યુવાન ઉપર હુમલો કરી ચેન અને રોકડ રકમ પણ લૂંટવામાં આવી. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ભાવનગર હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ હુમલા પાછળનું કારણ હજુ અકબંધ છે. લાકડિયા નજીકના ધોરીમાર્ગ ઉપર ગઈકાલે સાંજે ટ્રક અને કાર વચ્ચે એક ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાને પગલે હાઈવે ઉપર લોકોની ભારે ભીડ જોવા મળી અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. પરિવારજનો કચ્છમાં પોતાના કુળદેવીના મંદિરે દર્શનાર્થે ગયા હતા અને પરત ફરતી વેળાએ અકસ્માતનો ભોગ બન્યા, જેને લઈને ગ્રામજનોમાં શોક વ્યાપ્યો છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી હોસ્પિટલમાં એટલે કે જીજી હોસ્પિટલમાં રખડતા શ્વાનના આતંકથી સૌ કોઈ પરેશાન છે. દર્દીઓના વોર્ડમાં શ્વાન બેડ નીચે આરામ ફરમાવી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. હોસ્પિટલમાં લટાર મારતા હોવાના વિડીયો પણ સામે આવતા હોય છે.
વિશ્વ પર્યાવરણ દિવસની સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ઉજવણી કરવામાં આવી. તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા, જેમાં મિશન મિલિયન ટ્રી અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષો વવાશે. આ ઉપરાંત રિવરફ્રન્ટમાં આજથી એમટીએસ ફીડર બસ પણ ચાલુ કરવામાં આવી છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્મા અને મેયર પ્રતિભા જૈન પણ હાજર રહ્યા.
સૌપ્રથમ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસની સૌએ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન થ્રી મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું શુભારંભ કરવામાં આવ્યું છે, જેમાં જેના અંતર્ગત આજે રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે સાથે ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત R R R, reduce, reuse અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. અને વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે. સાથે સાથે હું સહુએ નગરજનોને પ્રકૃતિનું જતન થાય અને વૃક્ષો વૃક્ષારોપણમાં સુધારો આવે એના માટે સૌએ નગરજનોની જનભાગીદારીનું પ્રોત્સાહિત કરું છું. અને આજે એક અજે વધુમાં જે શહેરીજનો પોતાના ઘરમાં ઘર આંગણે ગાર્ડનનું વૃક્ષારોપણ કરે અને સાથે સાથે ગાર્ડન અને કિચન ગાર્ડનનું મેન્ટેનન્સની જે તાલીમ છે એ પણ બેઝિક તાલીમ આજે આપવામાં એનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સૌએ નગરજન જેને પણ બી એમાં સહયોગ કરવો હોય એ સૌએ પોતાની લિંક ભરી અને આજથી એ સો દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે, જેનાથી કે આપણે પર્યાવરણની સુરક્ષામાં વધારો થશે. આપણે અહીંયા આજ અહીંયા જે ગ્લોબલ વોર્મિંગ છે અને હીટ વેવ વધારે વધારે વધી રહ્યું છે અને પ્રદૂષણ મુક્ત કરવા માટેનું આ વૃક્ષારોપણનું આજે મિલિયન થ્રી ટ્રીઝનું શુભારંભ કરવામાં આવ્યું છે.
સૌપ્રથમ તો આજે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન થ્રી ત્રીસ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સોલા ખાતે આપણે વૃક્ષ વાવીને આજે મિશન મિલિયન થ્રી અભિયાનની શરૂઆત કરાવશે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ પ્રકૃતિનું જતન થાય, વૃક્ષોનું વધારે વાવેતર થાય તે માટે સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સોસાયટી દીઠ તેના ફોર્મો પણ ભરવામાં આવ્યા છે. તદુપરાંત ગ્રીન કવર વધે એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એએમટીએસ દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સીએનજી અને ઇલેક્ટ્રિક બસો આજથી શરૂ કરવામાં આવે છે. લોકો પબ્લિક સુવિધાના સાધનો વધારે વાપરે, મેટ્રોની કનેક્ટિવિટી વધે એ માટે બોપલ હોય, સાઉથ બોપલ હોય, વસ્ત્રાલ હોય, નાના ચિલોડા હોય, રિંગ રોડના ફરતેના લોકો આ મેટ્રોની કનેક્ટિવિટીનો ઉપયોગ કરે એ માટે આ વિસ્તારની અંદર એએમટીએસ દ્વારા બસો દોડાવવામાં આવશે. આગામી સમયગાળા દરમિયાન જે પણ વિસ્તારમાં મેટ્રોની કનેક્ટિવિટી બાકી હશે તે વિસ્તારની અંદર એએમટીએસ દ્વારા બસો દોડાવવામાં આવશે. પરિણામે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, શહેરનું તાપમાન ઘટે એ માટે આ ઇલેક્ટ્રિક બસો એ શહેરીજનો માટે ફાયદારૂપ થશે. તદુપરાંત જે રિવરફ્રન્ટ ભારતનો એક આઇકોનિક પ્રોજેક્ટ છે, અમદાવાદ મહાનગરનો પણ એક આઇકોનિક પ્રોજેક્ટ છે, ત્યાં આગળ અટલ બ્રિજ આવેલો છે, રિવરફ્રન્ટ આવેલું છે, એસવીપી હોસ્પિટલ આવી છે, ફ્લાવર પાર્ક આવેલો છે, તેની મુલાકાતે લોકો લઈ શકે તે માટે મિની બસ રિવરફ્રન્ટ પર એએમટીએસ દ્વારા દોડાવવામાં આવશે. આમ નગરજનો પબ્લિક જે સુવિધાના પ્લેસો છે, જે જોવાલાયક પ્લેસો છે તેમાં વધારો થાય તે માટે એએમટીએસ દ્વારા આજે નવું નજરાણું રિવરફ્રન્ટ પર ઉમેરવા માટે જઈ રહ્યું છે. ફરીથી તમામ શહેરી નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામનાઓ.
પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચે અતૂટ સંબંધ છે. લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે, લોકો પર્યાવરણ સુરક્ષાના કાર્યમાં સહભાગી બને તે ઉદ્દેશ્યથી દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પાંચ જૂન ઓગણીસો બોતેરના સંયુક્ત રાષ્ટ્રએ વિશ્વ પર્યાવરણ દિવસનો પાયો નાખ્યો અને ત્યારબાદ દર વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમવાર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પાંચ જૂન ઓગણીસો બોતેરના સ્વીડનની રાજધાની સ્ટોકહોમમાં કરવામાં આવી હતી.
પર્યાવરણના મુદ્દા જેવા કે ભોજનનો બગાડ અને નુકસાન, જંગલનું છેદન, ગ્લોબલ વોર્મિંગનું વધવું, આ તમામ બાબતોને સમજાવવા વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. સોથી પણ વધુ દેશો આ દિવસની ઉજવણી કરે છે. પર્યાવરણ એ ભગવાને માણસને આપેલી સૌથી મોટી ભેટ છે, પરંતુ માણસનો સ્વભાવ જ એવો છે કે તે વસ્તુઓની કદર ત્યારે જ કરે છે જ્યારે તે તેને ગુમાવે છે. આ જ કારણ છે કે આજે પૃથ્વી માણસની ભૂલોનું પરિણામ ભોગવી રહી છે. પર્યાવરણને પ્રદૂષિત કરતા તત્વોનો વધુ પડતો ઉપયોગ થઈ રહ્યો છે. એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં દરરોજ સત્યાવીસ હજાર વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, જ્યારે અઠ્યોતેર ટકા સમુદ્રી જીવોને પ્લાસ્ટિકથી મોતનો ખતરો છે. એક કાચની બોટલને સડવામાં લગભગ એક મિલિયન વર્ષનો સમય લાગે છે, એટલે કે પાંચ હજાર વર્ષ પહેલા ઉપયોગ કરાયેલી બોટલ આજે પણ પર્યાવરણમાં હાજર હોઈ શકે છે. દર વર્ષે આખા વિશ્વમાં અધધ પાંચસો અરબ પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરવામાં આવે છે. છેલ્લા એક દાયકા દરમિયાન ઉત્પાદિત કરાયેલા પ્લાસ્ટિકની માત્રા છેલ્લી એક સદી દરમિયાન ઉત્પાદિત કરેલા પ્લાસ્ટિકની માત્રાથી પણ વધુ હતી. વિકાસ અને આધુનિકતાની દોડમાં આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડી રહ્યા છીએ અને આ રીતે આપણે પ્રકૃતિથી દૂર થઈ રહ્યા છીએ. પાણીનું પ્રદૂષણ ઘણું વધી ગયું છે. ધરતીમાં કુલ એકોતેર ટકા પાણી છે, જેમાંથી એક ટકા પાણી જ એવું છે જેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. અત્યારે તમે જોશો કે ક્યારેક પૂર આવે છે તો ક્યાંક ધરતીનું પાણી સુકાઈ રહ્યું છે, તો ક્યાંક જમીન આગ ફેલાવી રહી છે. વાતાવરણનું પણ કોઈ જ ઠેકાણું નથી. આ બધાનું કારણ મનુષ્ય જ છે. વૃક્ષોની કાપણી વધી રહી છે. લીલાછમ ખેતરો ખાલી ખેતરોમાં ફેરવાઈ ગયા છે. ટ્રાફિક સમસ્યાઓના કારણે હવા એટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે શહેરોમાં શ્વાસ લેવો પણ મુશ્કેલ બની ગયો છે. આપણે જેટલું પર્યાવરણને સાચવીશું, પર્યાવરણ આપણને એટલો જ સાચવશે. ત્યારે વધુને વધુ વૃક્ષો વાવીને, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીને, પર્યાવરણને નુકસાન કરતા પરિબળોને દૂર કરીને આજે પર્યાવરણ દિવસે ચાલો પર્યાવરણ સંવર્ધનનો સંકલ્પ કરીએ. Bureau report, Nirman news, Ahmedabad.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ